માર્કેટની મોદીને સલામ, શેર બજારમાં મોદી મેજિક. મુંબઈ શેરબજાર અને દેશના લાખો રોકાણકારો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આખરે આવી. દેશમાં મોદીની આગેવાની હેઠળ મોદીની સરકાર રચવાની સ્થિતિમાં શેરબજારે રોજે રોજ નવા રેકોર્ડ તોડ્યા. ચાર દિવસ સેન્સેક્સ પ્લસ ત્રેવીસો, સેન્સેક્સ બાવીસ હજાર નવસો પંચાણું થી પચીસ હજાર ત્રણસો પંચોતેર, નિફ્ટી છ હજાર આઠસો સાહીઠ થી સાત હજાર પાંચસો ત્રેસઠ. બાર મેના રોજ EXITE POL જાહેર થયા બાદના ચાર દિવસમાં જ સેન્સેક્સમાં બે હજાર ત્રણસો એંશી અંકનો ભારેખમ ઉછાળો જોવા મળ્યો છે. બાર મેના રોજ જ્યારે માર્કેટ ખુલ્યું ત્યારે સેન્સેક્સ બાવીસ હજાર નવસો પંચાણુંના LEVEL પર ખુલ્યો હતો. જ્યારે પરિણામ જાહેર થયા ત્યારે ઇન્ટ્રાડેની જો વાત કરીએ તો માર્કેટે પચીસ હજાર ત્રણસો પંચોતેરની અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટી દર્શાવી હતી, જે સેન્સેક્સમાં બે હજાર ત્રણસો એંશી અંકનો જોરદાર ઉછાળો દર્શાવે છે. આમ છેલ્લા ચાર દિવસમાં જ શેર બજારે રોકાણકારોને ખુશ કરતા અગિયાર ટકાનું રિટર્ન આપ્યું છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ જે બાર મેના રોજ છ હજાર આઠસો સાહીઠના LEVEL પર ખુલ્યો હતો, તે સોળ મેના રોજ ઇન્ટ્રાડેમાં વધીને સાત હજાર પાંચસો ત્રેસઠના સર્વોચ્ચ LEVEL પર પહોંચ્યો હતો. સરળ શબ્દોમાં કહીએ તો જે વ્યક્તિએ ચાર દિવસ પહેલા શેરબજારમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોય તેના એક લાખ રૂપિયા હાલમાં વધીને એક લાખ અગિયાર હજાર થઈ ગયા હોય. બેંકની ફિક્સ ડિપોઝિટ સાથે તેની સરખામણી કરીએ તો આશરે દોઢ વર્ષમાં જેટલું વળતર બેંકની બચત યોજના આપે તેટલું વળતર શેર બજારે માત્ર ચાર દિવસમાં જ આપી દીધું છે.
मार्केट जब खुला तो आ, हमने देखा कि सेंसेक्स जो है करीब एक हज़ार पॉइंट से ऊपर था। एनडीए की सरकार दिल्ली में आ, उनका गठन होगा और प्राइम मिनिस्टर होंगे नरेंद्र मोदी, तो उसको चलते हुए एक मार्केट ने थम्स अप दिया है। वेल बैंकिंग स्टॉक जैसे कि S B I, banking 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 sector सबसे अभी फिलहाल आ, सबसे ज्यादा ऊपर है।
છેલ્લા ચાર દિવસની રેલીમાં મોટાભાગના સેક્ટર પ્લસમાં આવ્યા છે. ખાસ કરીને અમુક સ્ટોકમાં ભારે ઉછાળો જોવાયો છે. જે સ્ટોકમાં રોકાણકારોએ સૌથી વધુ રસ દાખવ્યો છે તેના પર નજર કરીએ તો પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના સ્ટોકમાં એકતાલીસ ટકાનો જોરદાર ઉછાળો જોવાયો છે. રિલાયન્સ કેપિટલનો સ્ટોક જે બાર મેના રોજ ત્રણસો અડસઠ પર ટ્રેડ થઈ રહ્યો હતો તે આજે ચારસો છાસઠ પર જોવાઈ રહ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝને પણ સૌથી વધુ ફાયદો થયો છે. અદાણીના સ્ટોકમાં ચાર દિવસમાં ત્રીસ ટકાનો જોરદાર ઉછાળો નોંધાયો છે. જીએમઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો શેર જે બાર મેના દિવસે પચીસ રૂપિયામાં મળી રહ્યો હતો તે આજે ઓગણત્રીસ થી ત્રીસમાં વેચાઈ રહ્યો છે. ખાનગી ક્ષેત્રની અગ્રણી બેંક યશ બેંક ચાર ટ્રેડિંગ સેશનમાં ચારસો બાણું થી વધીને પાંચસો અઠ્યાસી પર પહોંચી ગયો છે. તે જ રીતે ઇન્ડિયા બુલ્સ રિયલ એસ્ટેટે રોકાણકારોને ચૌદ ટકાનું વળતર આપ્યું છે.
મિડકેપ હોય કે સ્મોલ કેપ, બેન્કિંગ હોય કે રિયલ એસ્ટેટ, તમામ સેક્ટર હાલમાં ગ્રીન ઝોનમાં ચાલી રહ્યા છે, જેણે રોકાણકારોને માલામાલ કરી દીધા છે. ડોલર સામે રૂપિયો પણ મજબૂત થયો છે. સેન્સેક્સ અને નિફ્ટી તેના સર્વોચ્ચ LEVEL પર ચાલી રહ્યા છે, જે સ્વાભાવિક રીતે જ મોદી ઇફેક્ટ દર્શાવે છે. અનેક મહિનાઓથી મંદ ગતિએ ચાલી રહેલું ભારતીય શેર બજાર જાણે આ જ સમયની રાહ જોઈ રહ્યું હોય તેમ ઐતિહાસિક LEVEL પર ટ્રેડ થઈ રહ્યું છે, જે દર્શાવે છે કે અચ્છે દિન આને વાલે હૈ. Bureau report, V T V.